રાહુલ પટેલ સવારે સાત આઠ વાગે અમે કાલે ટોકન ના મળ્યું વલથાણું બરાબર હવે આવીને અમારે રોજ ધક્કા ખાવાના એક કાઉન્ટર છે ફોટો પાડવા માટે કાઉન્ટર છે એમને મિનિમમ માત્રિપબ્લિક પબ્લિકમાં ત્રણ થી ચાર કાઉન્ટર રાખવા પડે એની જગ્યાએ એક કાઉન્ટર માં દૂર ચાલવાનું છે આજે આટલી બધી ગરમી છે

નામ પ્રકાશભાઈ રાણા સવારે સાડા આઠ વાગ્યાનો ઊભો છું મને તાવ છે છતાં પણ લાઇનમાં આવીને ઊભા રહેવું પડે છે જે દસ વાગ્યાનો સમય હોવો જોઈએ તેના બદલે અગિયાર વાગે પણ જો કામ સ્ટાર્ટ નહીં થયું પણ બીમાર માણસ કઈ રીતે ઊભા રહી હવે અત્યારે વાતાવરણ ઘણું ખરાબ છે અત્યારે મને લૂ લાગી ગઈ ને બેભાન થઈ ગયો તો મને કોણ લઈ જાય ઘરે દિલીપ પટેલ બોલો સાહેબ આપણે એક દુકાનદાર વ્યવસ્થા કરતી દુકાનદાર છીએ દુકાન છેલ્લા બે દિવસથી મારી બંધ કરીને આવકના દાખલા માટે દોડું છું સવારે સાત વાગે લાઈનમાં આવીએ ક્યારેક આઠ વાગે ટોકન ના મળે તો કાલે પાછા આજે ટોકન મળેલું છે પણ કામ ક્યારે થશે આવકના દાખલાનું એ કોઈ સમય નક્કી નથી જેથી કરીને અમારું કિંમતી સમય બગાડીને અમે આવવા છતાં અહીંયા કામ થતું નથી જેની જવાબદારી સંપૂર્ણ સરકારી ખાતાની રહે છે મારું નામ હરિભાઈ આવકના દાખલા માટે આવેલો છું સાત વાગ્યાથી બહુ લાઈન લાગેલી છે